અમરેલી જિલ્લાના ધારી તાલુકાના લાઇનપરા વિસ્તારમાં શિકારની શોધમાં આવી ચડેલા બે સિંહ વાડીના ખુલ્લા કૂવામાં ખાબક્યા હતા. શિકાર પાછળ લગાવેલી દોડ બે સિંહો માટે ઘાતક સાબિત થઈ હતી. બનાવની જાણ થતાં જ વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ બનાવના પગલે એક સિંહનું કૂવામાં જ મોત નીપજ્યું હતું, જ્યારે એક સિંહને બચાવવા વન વિભાગે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. આ સાથે જ ભારે જહેમત બાદ અન્ય સિંહને કૂવામાંથી બહાર કાઢવામાં વન વિભાગને સફળતા મળી હતી. ત્યારે ઇજાગ્રસ્ત સિંહને સારવાર અર્થે એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો બીજી તરફ ધારી ગીર પંથકમાં એક સિંહના મોતથી સિંહ પ્રેમીઓમાં હતાશા સાંપડી હતી.